સીતારામ, જય મામાદેવ, જય અંબે, જય ખોડિયારમાં, જય રાંદલમાં, જય દત્તાત્રેય ભગવાન, જય ભૈરવનાથ, શનિ મહારાજ, જય ભગવાન. સીતારામ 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 સીતારામ. આશીર્વાદ આપો. હમ હાલો, આવો, સીતારામ કરો, સીતારામ કરો, સીતારામ કરો. લાવો લાવો, આમ આ બાજુ જુઓ, આ બાજુ, આ બાજુ. હા, બોલો, શું કાંઈ કહેવાનું છે તમારે? આશીર્વાદ દેવાના છે કે હૃદય લગાડ્યો? આશીર્વાદ દેવા તો હા, મને કાંઈ કહેવાનું છે?
સીતારામ સીતારામ સીતારામ
ચિંતા ન કરે એમ કહે, ચિંતન કરો. શું કે? ચિંતન કરો. સીતારામ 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 સીતારામ, જય જય સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
બાય બાય, જય મામાદેવ. સરખું ન કરે પાછળ ન પૂછવાનું. તારે બંધ કરી દે.
જય મામાદેવની જય હો. જય જય સીતારામ, જય જય સીતારામ. ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો પ્રભુ, હુકમ કરો, શું આદેશ છે આપનો? કેવું છે કાંઈ મામાદેવને આશીર્વાદ દીધો? આપો હાથ, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. ખમાને દઈએ ને જમણા પગે, જમણા જમણા જમણા, અહીંથી અહીંથી આપો, આપો. એમ નહીં, ડાબો ન હાલે, જમણો હોય તો દ્યો, જમણો દેવો તો દ્યો. આશીર્વાદ આપો. જમણાથી દેવો હોય તો દઈ દો, પરાણે નહીં, નકર તમને સીતારામ હો. સીતારામ ને આપો, આપો, આપો. બોલો, ભજન ભજન દૂધ પીવું છે? હે, પધારો, બહાર પધારો, આવો આવો મારી સાથે. સીતારામ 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 સીતારામ. જય મામાદેવ, જય અંબે, જય ખોડિયાર, જય રાંદલમાં, જય જય શ્રી શિવશક્તિ સહપરિવારને નમઃ. એ કાળ ભૈરવ દાદા, તમારા વાહને નમઃ. એ દત્તાત્રેય ભગવાન આપને નમઃ. એ મામાદેવનું સ્થાનમાં બિરાજમાન ઉચ્ચ આત્માને કોટી કોટી વંદન. સદગુરુદેવના બાલગોપાલને કોટી કોટી પ્રણામ. સીતારામ સીતારામ સીતારામ. બોલો બોલો બાપ, કંઈ કહેવાનું? આ ભગીરથ કાર્ય કરું છું, ખમાને દયા ને તમારા આશીર્વાદ ને. હે, બાપાનું મંદિર બને એમાં તમારા આશીર્વાદ છે ને, તો આપો, આપો આશીર્વાદ, આશીર્વાદ આપો. આવો. સૌને જય અંબે, જય જય સીતારામ. સદગુરુદેવના ચરણની અંદર પેઢલા ગામની સરકાર જેતપુરથી આગળ, જેતપુરથી આગળ મામાદેવની સરકાર, પછી ડાબાજકોર ત્રણ કિલોમીટર, દોઢ કિલોમીટર, અઢી કિલોમીટર આસપાસ ડાબાજકોર જેતલસર રોડ ઉપર પેઢલા પેઢલિયા વીર હનુમાનજી મહારાજ, મારા સદગુરુદેવનું સાનિધ્ય, એમના અસીમ કૃપાથી, એમના આશીર્વાદથી, એમના સંકલ્પ સ્વરૂપથી અહીંયા વિશ્વ કલ્યાણ હેતુ મંદિર બની રહ્યું છે. એ આ મંદિરની અંદર મા જગતની શક્તિ, જેને વિશ્વવિખ્યાત કહેવાય, એકાવન શક્તિપીઠવાળી મા અંબા, મા એકાવન શક્તિપીઠવાળી મા અંબા, જેમ ગબ્બરને ગોખ ઉપર જે અખંડ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે, એવો જ જ્યોત સ્વરૂપે માનું માનું મૂર્તિ સ્વરૂપ અને જ્યોત સ્વરૂપ એવું પ્રગટ થાય એવી આશ લઈને મામાદેવના ચરણે આવ્યો છું આજે. કે આ આ પેલા ગામની મેન સરકાર, મેન આવવું હોય તો પેલા ગામના સરકારને નમન કરવા પડે. આજે મારા ગુરુ મહારાજના આદેશથી આ પેલા ગામના અંદર બિરાજમાન સર્વશક્તિ વિભૂતનીય મામાદેવ, જેને વીરભદ્ર મહાદેવજીના જટામાંથી પ્રગટ થયેલા મામાદેવ, જેને વીરભદ્ર કહેવાય. એક સમયે મહાસતીનું અપમાન થયું, શિવનું અપમાન થયું, એટલે મહાદેવ દાદા ક્રોધિત થયા. મા સતીમાં માં જેને પાર્વતી અંબા કહેવાય છે, ભવાની કહેવાય છે, એ અગ્નિમાં હોમાણા નહીં. એ મહાદેવે જોયું આ પરિસ્થિતિ, મહાદેવ તાંડવ રચ્યો. એમાંથી જટામાંથી મહા મહાદેવ દાદાના આદેશથી વીરભદ્ર, વીરભદ્રના અંશ સ્વરૂપે કળિયુગની અંદર મામાદેવ તરીકે પૂજનીય. એમને ખાલી બિસ્ટોલ જ ચડે છે, બીજી કોઈ વસ્તુ મારા શાસ્ત્ર પ્રમાણે, મારા વેદ પ્રમાણે, મારા સંસ્કાર પ્રમાણે, મારા જ્ઞાન પ્રમાણે, મને અંબાએ આપેલું જ્ઞાન પ્રમાણે, મહાદેવ દાદાએ આપેલું જ્ઞાન પ્રમાણે, ત્રણ ભુવનનું ચૌદ ભુવનના જ્ઞાન પ્રમાણે એમને આ બે વસ્તુ ચડે છે. જે જે ને ગુલાબ પ્રિય છે. અત્તર કેવું ચડે ને? ખાલી ગુલાબ ચડે. કોઈ મનુષ્યને હાજરી લે તો એ એ મનુષ્ય સ્વરૂપને ખાલી એને સુકન જ કરવામાં આવે, પણ એ સુકન કરીને જે કુંવારિકા દીકરી હોય એને એ દીકરીને અર્પણ કરવામાં આવે. ખાલી સુકનમાં આપણે કેમ કહે છે, સુકનમાં ખાલી મીઠું મોઢું કર્યો, એમ એ ખાલી છે ને જેને હાજરી હોય એને ખાલી એક તિલક જ કરવામાં આવે છે. ભાવ મોટો, બાકી મોઢાની અંદર સ્પ્રે મારવામાં આવે, બધે છાંટવામાં આવે. હે, એ કળિયુગના જે કેમિકલવાળા બને છે એમાંથી તમારી શ્રદ્ધા પહોંચતી નથી. ખરેખર તમારે જો અત્તર સ્વરૂપ ધરાવવું હોય તો તમે ગુલાબની પાંદડીથી તમારા ઘરે બને શકો, એની સમજણ તમને હોય તો જ એને ગુલાબ ચડે, બાકી કેમિકલવાળું ચડતું નથી. જે સત્ય ન હોય ને એને એને તમે ચડાવો તો એ મનુષ્યને જે સ્વરૂપની અંદર જેને હાજરી લીધી હોય, જે ઉપાસક હાજરી લીધી હોય ને એને નુકસાન થાય, એના શરીરને કેમિકલ મારે. કેમિકલ હંમેશા કેમિકલવાળી કોઈ પણ વસ્તુ, કંકુ હોય, ચંદન હોય, તિલક હોય કે બાટલું હોય, કોઈ પણ પૂજા અર્ચના એને ચડતી નથી, એને દેવ સ્વીકારતા નથી, દેવી સ્વીકારતી નથી. હે, એની બદલે ફક્ત એવું સ્મરણ કરાય, હે મામાદેવ ધોળી ધજાવાળા મામાદેવ, પેલા ગામની સરકાર મામાદેવ, આખા જગતની સરકાર મામાદેવ, એ શંકરના જટામાંથી પ્રગટ થયેલા, ઉત્પન્ન થયેલા, ઉત્પન્ન કરેલા મામાદેવ, તમને ગુલાબના અત્તરનો ભાવ ધરું, તમને ધોળી ધજાવાળા ચલમ સ્વરૂપે ધોળી સિગરેટ અર્પણ કરું, ધોળી પાઘડીવાળા, ધોળી બંડીવાળા, ધોળી ચોયણીવાળા, ધોળી ગોળીવાળા, એ દાદા તમને ભાવને ભક્તિથી તમને અર્પણ કરું. શાસ્ત્ર મુજબ તમને હૃદયની પ્રાર્થના કરું. ભાવ મોટો, ભક્તિ મોટી, હે ને ભાવ ભક્તિ સમુદ્રથી તમને જે કાંઈ તમારું જે કાંઈ નિવેદ સ્વરૂપે તમે અમારા સૃષ્ટિના કલ્યાણ માટે હોય, જે કર્મ માટે નિમિત્ત બન્યા હોય, એનું નામ શ્રવણ ઉચ્ચારણ કરીને તમારું નામ, તમારી કુલદેવીનું નામ, એની દીકરી દીકરો તમારા ચરણે આશ લઈને આવ્યો છે, એની આશા પરિપૂર્ણ કરજો, રક્ષા કરજો. હે ને પ્રાર્થના કરવાની. અમે તમે બાળ ગોપાલ છે, ભાવ મોટો, ભક્તિ છે, તમારે જે કાંઈ અર્પણ હોય નિવેદ સ્વરૂપે, ભાવ સ્વરૂપે, હે એ અર્પણ કરો. બાકી મામાદેવને તો ખમા ખમા છે ને દયા દયા છે. જે ઉપાસકને તમે મોઢાની અંદર અત્તર નાખો છો એ અત્તર કેમિકલવાળું ન જોઈએ, એમાં ગુલાબની અંદર હે મધ મિક્સ કરીને મધ મિક્સ કરીને, કપૂર મિક્સ કરીને એ બનાવવાથી, ચડાવવાથી આ તમારી જે ગુલાબ જે મામાદેવને ચડે છે એ પહોંચે છે, બાકી પહોંચતું નથી. બાકી એ ઉપાસકને જે વેદના થાય છે, હે, એ પછી એના શરીર ભોગવે છે. શાસ્ત્ર મુજબ તમે ન કરો તો મામાદેવ ક્રોધિત ન થાય. તમારી ભૂલને કારણે તમને તકલીફ પડે, એમાં મામાદેવને તકલીફ પડે. હે હે મામાદેવ, મેં તારું તારું આ લીધું, એ ઉપાસક મેં અત્તર લીધું, મારા શરીરને આ નુકસાન, તો આવું ન થાય એ માટે હું તમને સત્ય પ્રેરણા મહાભક્ત પંકજ માવાણી આપે છે. સુરતમાં અંબાનો બાળક, ખોડિયારનો બાળક, રાંદલનો બાળક, તમને સત્ય સનાતન વાત કરું છું. અને એની ધોળી ધજા, ધોળી પાઘડી, ધોળા વસ્ત્ર, લીલુડા ઘોડા, હે, આ સ્વરૂપે એને ભાવભક્તિ કરો અને મહાદેવ દાદાનું સ્મરણ કરો. હે ઉમાપતિ મહાદેવ તમારા જટાની અંદર પ્રગટ થયેલા મામાદેવ સર્વશક્તિની સર્વ રક્ષા કરે એવી ભાવ સાથે ધોળી ધજાવાળા પેડલાવાળા પેડલા ગામની સરકારના મામાદેવના ચરણમાંથી માય ભક્ત પંકજ માવાણી, મામાનો બાળગોપાલ ખોડિયારનો રાંદલનો ને વીર વિરાટ માવાણી પરિવારના સુરધન દાદા, આનંદી સુરધન દાદા, હલિયુગ કાળા દાદા, મારા ગુરુ મહારાજના સાનિધ્ય પેડલા ગામની અંદર, પેડલાની સરકારની અંદર, સદગુરુદેવના આશ્રમની અંદર પેઢલિયા વીર હનુમાનજી મહારાજનું મંદિર બની રહ્યું હોય, મા અંબા ખોડિયાર રાંદલ સૂર્યનારાયણ સંઘે શિવશક્તિ સહપરિવાર નવદુર્ગા રામ દરબાર, આ મંદિરમાં ધોળી ધજાવાળા દરેક ધોળા હોય એના એના ધનનું મૂલ્ય અર્પણ કરાવે, કોઈની પાસે માગવું પડે નહીં. મામાદેવ એવો આશીર્વાદ આપે. બોલો શ્રી મામાદેવ કી જય.